નગરપાલિકાની મિલકતો આ દારૂડિયાને મળે છે. પ્રમુખશ્રીએ વિડીયો જોયો નથી કે પ્રમુખશ્રીએ આ રોકટોક કરવી જોઈએ, પ્રમુખશ્રીએ કેસ દાખલ કરી દેવો જોઈએ.
Ankleshwar ની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં બે યુવાનોનો દારૂ પીતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. શૈક્ષણિક સંસ્થાના કમ્પાઉન્ડમાં જ દારૂની મહેફિલ બાબતે વિપક્ષ Congress દ્વારા નગરપાલિકાના શાસકો ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે શૈક્ષણિક સંસ્થાના કમ્પાઉન્ડમાં દારૂની મહેફિલ એક શરમજનક બાબત છે.
કે નગરપાલિકાની સંસ્થા ઈએન જીનવાલા કે જે શૈક્ષણિક સંસ્થા, મા સરસ્વતીનું ધામ, અને એની અંદર આજે લોકો ઘૂસીને કમ્પાઉન્ડમાં દારૂ પીતા હોય. આપણે ચોકીદારો રાખ્યા છે, તો ચોકીદારો શું જખ મારે છે? પહેલા ફાયર સ્ટેશનની ઉપર દારૂ પીવાતો હતો, બગીચામાં દારૂ પીવાય, નગરપાલિકાની મિલકતો આ દારૂડિયાને મળે છે. હું એ પૂછવા માંગુ છું કે આ દારૂડિયા મરે મરે જ ને એ જ આવે સરકારી મિલકતોમાં, અને આ પ્રમુખશ્રી નથી જોઈ શકતા? પ્રમુખશ્રીએ વિડીયો જોયો નથી કે પ્રમુખશ્રીએ આ રોકટોક કરવી જોઈએ, પ્રમુખશ્રીએ કેસ દાખલ કરી દેવો જોઈએ? આ ખરેખર બહુ ખૂબ જ નિંદનીય બાબત છે અને આ ચલવી નહીં લેવાય.
દારૂની મહેફિલના ViralVideo બાબતે શિક્ષણ સમિતિના ચેરમેન ViralbehanMakwana નું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે કમ્પાઉન્ડની સુરક્ષા માટે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવ્યા છે. શાળા પાછળ સોસાયટી હોવાથી લોકોની અવરજવર માટે માર્ગ ખુલ્લો રાખવામાં આવ્યો છે.
ત્યાં સિક્યુરિટી બેસે છે અને ત્યાં એમટીએમ જીનવાલાનું જે કેમ્પસ છે ત્યાં પાછળ ગંગા જમના સોસાયટીને આવી છે, એટલે એ રસ્તો આપણે જાહેર જનતા માટે ખુલ્લો રાખ્યો છે કે કેમ્પસમાંથી જઈ શકે. પણ સિક્યુરિટી આપણી બંને સ્કૂલ જે છે, એમટીએમ અને જીનવાલા, એને નુકસાન જાહેર જનતા નહીં પહોંચાડે તેનું સિક્યુરિટી ધ્યાન રાખે છે. અને જ્યારે પણ કંઈક એવું લાગે કે આપણા કેમ્પસને નુકસાન પહોંચાડે છે ત્યારે સિક્યુરિટી અમને જાણ કરે છે.